ફાફડા બનાવવાના હતા, એની હાટું તુસીતનું બેસન લઈ લીધું હતું મેં. એટલે અમે તો એને ફાફડા કહીએ છીએ, પણ આપણે નામ આપશું એને ફાફડા પૂરી. એની માટે મેં જો આ તુસીતનું બેસન યુઝ કર્યું છે. 500 ગ્રામ બેસન લઈ લીધું હતું. પછી એની અંદર બીજું બધું એડ કરવાનું હતું. એની અંદર એડ કરવાની હતી હિંગ. એ લગભગ 6-7 ગ્રામ હિંગ હતી, 6-7 ગ્રામ મેં હળદર નાખી દીધી હતી અને 6-7 ગ્રામ અજમા નાખી દીધા હતા. અજમા આખા જ નાખી દીધા. પછી ટેસ્ટ અનુસાર નમક નાખી દીધું હતું. અંદર એડ કરી દીધા હતા 3થી 4 ચમચી તેલની મોણ માટે. એ મોણ આપી દીધું. પછી હવે આને લોટ બાંધવાનો હતો. બહુ ઢીલો બી નહીં અને બહુ કઠણ બી નહીં, એ રીતે લોટ બાંધી લીધો હતો. લોટ બાંધ્યા પછી પૂરીને વણવાની હતી પૂરી. એટલે મેં તમને કીધું એમ મેં આને નામ આપી દીધું ફાફડા પૂરી. જો આ રીતનો લોટ બંધાઈ ગયો. હવે એને થોડું ઉપરથી ઓઇલ નાખી દો ને એટલે ચીપકે નહીં. પછી પૂરી બાંધવા નથી, એટલે એની સામે પાછો સૂકો લોટ લઈ લીધો હતો ચણાનો જ. એની અંદર બોળતું જવાનું અને આ રીતે પૂરી એની વણતી જવાની હતી. અને હવે એને હતા તળવાના. આ પૂરીને આ રીતે તળવાની હતી. જો તળાતી જાય એટલે આ રીતે રેડી થતી જાય અને ક્રિસ્પી થતી જાય. બહુ મસ્ત બને છે, ટ્રાય કરજો, ખાવાની પણ મજા આવે છે. અને અમે કહીએ છીએ ફાફડા, પણ નામ આપ્યું ફાફડા પૂરી.